નડાપા ગામે પી એચ સી ની બાજુમાં જ ધમધમતું બોગસ ક્લિનિક ઝડપાયું. આણંદ જિલ્લામાં ફરી એકવાર બોગસ તબીબોનો કિસ્સો બહાર આવ્યો છે. નડાપા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બાજુમાં જ 7 બેડ ધરાવતું બોગસ ક્લિનિક એસઓજીની ટીમે ઝડપી પાડ્યું છે. આ ક્લિનિક કોઈ માન્ય લાયસન્સ વિના સારવારથી ચાલી રહ્યું હતું. બોરસદ વિસ્તારમાં ધોરણ 12 સુધી ભણેલા બોગસ તબીબ ઝડપાયો હતો. ત્યારબાદ નડાપા ખાતે આખું ક્લિનિક જ બોગસ હોવાનું બહાર આવ્યું છે. એસઓજી દ્વારા ક્લિનિકની સંચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Nandlal Bhanushali, Anand.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.